નવરાત્રી: આસ્થા, ઉલ્લાસ અને ઉજવણી. નવરાત્રી એટલે 9 દિવસનો એવો પર્વ જે ભક્તિ, શક્તિ અને આનંદનો અખૂટ સ્ત્રોત છે. ગુજરાતમાં તો જાણે નવરાત્રી આવતા સમગ્ર ધરતી પર મા અંબાના આશીર્વાદ બરસી રહ્યા હોય તેમ લાગે છે. ગામડાથી લઈને શહેર સુધી, ઘરના આંગણેથી લઈને મોટી પાંડાલ સુધી ભક્તિ અને આનંદની તરંગો ફેલાય છે. આ પાવન પ્રસંગે ઉંડાચ વર્ગ શાળામાં પણ જુદી જુદી સર્જનાત્મક પ્રવૃત્તિઓ યોજાય છે. બાળકો માટે આ દિવસો માત્ર ઉત્સવ જ નહીં, પરંતુ પરંપરા સાથે જોડાવાનો મોકો પણ બની રહે છે. થાળી સજાવટ. નવરાત્રી દરમિયાન થાળી સજાવટની સ્પર્ધાઓનું ખાસ મહત્વ છે. બાળકો પોતાની કલ્પનાશક્તિ અને કળા દર્શાવે છે. કોઈ રંગોળી વડે થાળીને શણગારતું હોય છે, તો કોઈ નારિયેલ, ફૂલ, દીવા અને કાગળની કલાત્મક રચનાઓ વડે તેને અનોખી સુંદરતા આપે છે. થાળીમાં રાખવામાં આવેલું કુમકુમ, અક્ષત, નારિયેળ અને ફૂલો માત્ર શણગાર જ નહીં, પરંતુ ભારતીય સંસ્કૃતિના પવિત્ર પ્રતીકો છે. ગરબાની રમઝટ. નવરાત્રીની રાત્રે શાળા પરિસર ગરબાના તાલે ગુંજી ઉઠે છે. બાળકો પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ થઈને તાળી ગરબા અને ડાંડિયા રમે છે. મૃદંગ, ઢોલ અને સંગીતની મધુર ધૂન વચ્ચે જ્યારે નાના બાળકો પરિક્રમા કરતા નાચે છે, ત્યારે જાણે સમગ્ર વાતાવરણ મા અંબાના આશીર્વાદથી પાવન બની જાય છે. શિક્ષણ અને સંસ્કૃતિનો સમન્વય. આવી પ્રવૃત્તિઓ દ્વારા બાળકોમાં સર્જનાત્મકતા, સંસ્કૃતિ પ્રત્યેનો અભિમાન અને એકતા ભાવના વિકસે છે. નવરાત્રિના આ ઉત્સવથી બાળકો શીખે છે કે ભક્તિ સાથે આનંદ પણ જીવનમાં જરૂરી છે અને સંસ્કૃતિને ઉજવવી એ આપણું કર્તવ્ય છે. આમ, નવરાત્રિના પાવન પ્રસંગે ઉંડાચ વર્ગ શાળામાં થાળી સજાવટ અને ગરબા રમઝટ દ્વારા ભક્તિ, કળા અને આનંદનું સુંદર સંમિશ્રણ જોવા મળે છે.